જય દ્વારકાધીશ મિત્રો, તો ફરી પાછું તમારું બધાનું સ્વાગત છે એક મારા ધમાકેદાર બ્લોગની અંદર. તો અત્યારે આપણે છે તો અત્યારે કંઈ ખબર નથી કેવો વિડીયો આવે છે નહીં મને, ને હું ફાઇનલી એને
તું કે તો હું ગાડી પર એવું લખાવું સોરી.
જય દ્વારકાધીશ મિત્રો, તો ફરી પાછું તમારું બધાનું સ્વાગત છે એક મારા ધમાકેદાર બ્લોગની અંદર. તો અત્યારે આપણે છે ગુંદરી મકાઈ શું કહેવાય એની અંદર છે જોવાય દેખાય ને અત્યારે આપણે છે ને પાણી છે અને છાંયે બેઠા છે મસ્તની.
अच्छा, ઠીક હે.
જો કેવડી કેવડી છે તે લઈ લ્યો, એ થોડીક જ નાનકડી જ છે અને તો છાંયો આપે જોવાય રહ્યો દેખાય. તો આપણે એની અંદર બેઠા છે ને હમણું આપણે નેદવાનું હાલે છે, જોઈ રહ્યું દેખાય, જો દેખાય હમણું ભાઈ નેદવાનું હાલે જોઈ લ્યો. જો આવી ભાઈ કેવડી થઈ ગઈ દેખાય. હવે આપણે પાણી પાવાનું હાલે છે. જો આ ક્યારામાં પાણી આવશે, જો જો આપણું પાણી આવી ગયું છે, જય દેખાય, જય પાણી આવી ગયું છે, જય રહ્યું. હવે જો પાણી આવી ગયું હોય, ઓલા બે ક્યારે ત્રણ ક્યારે બે ક્યારે પી ગયા ને અહીંયા પાણી આવી ગયું હવે વારવાનું આપણે છે. આને દસ વાગી ગયા છે ને દસ વાગ્યાનો ચા પીવા જાય છે આપણે મસ્ત મજાના ઘરે. અત્યારે આપણું પાણી જો અહીંયા સુધી પહોંચી ગયું ભાઈ આ સાઈડ. અને હવે આપણે ઘરે ચાલો જઈએ. અને જો બે ત્રણ ક્યારા રહ્યા ભાઈ આપણે જીરું નેદવાના, બે ક્યારા રહ્યા છે ભાઈ જીરું નેદવાના. ને લાઇટે વહી ગઈ હતી એટલે ચા પી અને પછી લાઇટ આવે એટલે સીધી પાછી મોટર પાછી ચાલુ કરી દઈ. અરે મસ્ત મજાનો આજ તો પણ બાંધણું ભરાય છે, જો આવી રહ્યું દેખાડો, જો આવી રહ્યું દેખાય. અને અહીંયા ભરાય છે કાલની વારે. મસ્ત મજાનો વિડીયો આવી ગયો છે, તો ફટાફટ જાઓ અને ચેનલ નીચે દીધેલી છે તો સબસ્ક્રાઇબ કરી આવો. જાઓ મસ્ત દરરોજ અવનવા વિડીયો આવે રાખશે. અને જો ભરાય અહીંયા, અને અહીંયા પણ ભરાય, જો આવી રહ્યું જઈ હા. ને જો આ ભરાઈ ગયું એકચ્યુઅલીમાં, જો આખું છે ને એ ભરાઈ ગયું, જઈ રહ્યું આ આખું ભરાઈ ગયું અને આ એક ભરવાનું હાલે છે મસ્ત મજાનો, ભરાઈ જાય હમણાં એ પણ. વિડીયો જોયો ને એવી જ રીતના અવનવા વિડીયો આવે રાખશે, તો નીચે લિંક દીધેલી છે બાયોમાં, તો ફટાફટ જાઓ અને જોઈ આવો વિડીયો અને સબસ્ક્રાઈબ કરી આવો ચેનલને. આપણે આપણું કામ કરવા માંડી, આપણે ભરવાના છે પાણીના શીશા ફ્રીજમાં મૂકવા હાટું, તો ફટાફટ આપણે શીશા ભરી પછી તમને મળીએ. ફરીથી આપણે બધા શીશા ભરી લીધા છે ને આપણે જરીક તમારું અમારું ગોડાઉન, અમારું તમારું નહીં અમારું ગોડાઉન બતાવું. છો આ છે આપણું ગોડાઉન દેખાય જોયું. અહીંયા આપણે જો બધું ભેંસું ગાયું બળદ બધા બાંધા છે અને અહીંયા ટ્રેક્ટર ને એવું પડ્યું છે, એટલે કે ટ્રેક્ટર ને એવું પડ્યું છે ભાઈ. જો દેખાડું, આ છે બળદ આપણા, જો વાં છે વાં છે અને અહીંયા બાંધેલી છે આપણી ભેંસું. જઈ રહી જઈ રહી દેખાય આપણી ભેંસું બાંધેલી છે ઓલરેડીમાં.
ભાઈ ગુજરાતના ગુજરાતી છું ભાઈ, ભેંસું તો હોય ને ભાઈ. અને બાકી જો સુરજનારાયણ હવે જાય છે ને ઘરે, એટલે આદમી જાય છે ભાઈ, તો બતાવી દઉં તમને પણ. જો દેખાય, જોઈ રહીએ હે ને. જો અને ભાઈ અહીંયા ધાણા વાવેલા છે, દેખાડું. અને મેં કીધું ને ભાઈ ઓલો વિડીયો નાખેલો છે તો ફટાફટ જાવ એને યુટ્યુબની નીચે લિંક નાખેલી છે, તો ફટાફટ જાઓ ને સબસ્ક્રાઈબ કરી આવો ભાઈ. જોરદાર વિડીયો આવે રાખશે, દરરોજ આવે રાખશે, દરરોજ આવે રાખશે. તો આપણે અત્યારે જો હજી બાંધણું ભરવાનું હાલે છે, જોઈ રહ્યું, જોયું ભાઈ, જોઈ રહ્યું, જોયું ભાઈ. આવી રીતના કંઈક બાંધણું ભરાય અને અહીંયા ભરાઈ જાય દેખાય, અહીંયા બાંધણું ભરાય છે આ સાઈડ, અને અહીંયા જોઈ રહ્યું દેખાય.